હેલો ગાઈઝ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે હું બનાવું છું દહીંવાળું બટેટાનું શાક, એકદમ ઇઝી મેથડથી, દહીં ફાટશે નહીં એની ગેરંટી સાથે. તો ચલો જોઈએ એની રેસિપી, એકદમ ઇઝી. તો અહીંયા મેં 4 મીડિયમ સાઇઝના બટેટાને બાફીને લીધા છે અને આ રીતે મેં મોટા પીસ કરી લીધા છે. બહુ નાના પીસ કરવાના નથી, આ રીતે મોટા જ પીસ રાખવાના છે. 7-8 કળી લસણની અહીંયા લીધી છે અને 2 મેં મરચાં લીધા છે, ગોલર મરચાં. એને મેં આ રીતે અધકચરા ખાંડી લીધા છે. અધકચરા ખાંડવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા મેં ગ્રેવી માટે 3 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, વ્યવસ્થિત ધોઈ અને મેં એને મિક્સર જારમાં અડધો કપ પાણી ઉમેરી અને મેં એને પીસી લીધી છે. એકદમ આપણે ફાઇન પેસ્ટ કરવાની છે આ રીતે, જેથી તેલમાં સતળાઈ પણ જલ્દી જાય છે. અને અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, એની પણ ડુંગળીની જેમ આ રીતે ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની છે, એક કંઈ ટુકડો ના રહે એ રીતે. અને હવે આપણા હવેજિયાના મસાલા. તો હવે આપણે દહીંનો મસાલો તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં 3થી 4 ચમચી દહીં લીધું છે અને વ્યવસ્થિત મેં ફેટી નાખ્યું છે. હવે તેમાં મેં 1 ચમચી મરચું પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યો છે. ધાણા જીરાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અડધી ચમચી મેં હળદર એડ કરી દીધી છે. હવે આપણે એને એકદમ વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. આ રીતે મરચું, હળદર, ધાણા જીરુંના લમ્સ ના રહે આ રીતે મેં પેસ્ટ કરી લીધી છે. હવે એક કડાઈમાં મેં 3 પાવડા તેલ ઉમેરી દીધું છે. તેલ થોડુંક મેં વધારે જ યુઝ કર્યું છે, તમે ઓછું વાપરતા હોય તો ઓછું ઉમેરવું. હવે 1 ચમચી મેં રાઈ એડ કરી દીધી છે અને 1 ચમચી જીરું એડ કરી દીધું છે, અડધી ચમચી હિંગ એડ કરી દીધી છે. અને એકદમ વ્યવસ્થિત એ સતળાઈ જાય પછી આપણે એમાં ડુંગળીની ગ્રેવી ઉમેરી દેવાની છે. ડુંગળી જલ્દી સતળાઈ જાય એની માટે મેં અહીંયા મીઠું ઉમેરી દીધું છે, જેથી કરીને આપણી ડુંગળી જલ્દી સતળાઈ જાય. આ રીતે એકદમ વ્યવસ્થિત મિક્સ કરી અને ડુંગળીને આપણે 5થી 7 મિનિટ સુધી ઢાંકીને રાખી દેવાની છે. અને તમે જોઈ શકો છો 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને આપણે જેટલું તેલ ઉમેર્યું હતું એ બધું જ છૂટું પડી ગયું છે, એટલે આપણી ડુંગળીની કાચી સ્મેલ પણ જતી રહી છે અને ચડી ગઈ છે ડુંગળી. હવે એમાં આપણે લસણ ને મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની છે અને એને વ્યવસ્થિત મિક્સ કરી લેવાની છે અને આને 1થી 2 મિનિટ સુધી સાતળવા દેવાની છે આ પેસ્ટને આ રીતે. હવે લસણ, ડુંગળી અને મરચાંની પેસ્ટ એકદમ ત્રણેય વ્યવસ્થિત સતળાઈ ગયું છે. હવે એમાં આપણે ટમેટાની પેસ્ટ ઉમેરી દઈએ અને એને એકદમ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાની છે આ રીતે. આ શાક પૂરી, રોટલી, પરાઠા, ભાખરી કોઈ પણ જોડે ખાઈ શકો છો, ખૂબ જ મજા આવે છે ખાવાની. હવે એકદમ આપણી ગ્રેવી મિક્સ થઈ ગઈ છે. હવે 5થી 7 મિનિટ લો ફ્લેમ પર આપણે એને ચડવા દેવાની છે, જેથી ટમેટાની કાચી સ્મેલ જતી રહે.
હવે 5થી 7 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, તેલ પણ આપણું બધું છૂટું પડી ગયું છે અને કાચી સ્મેલ પણ જતી રહી હતી. કોઈ પણ શાકમાં તેલ છૂટું પડે ત્યાં સુધી ગ્રેવીને ચડવા જ દેવાની, જેથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવે. હવે આપણે જે દહીંનો મસાલો કર્યો હતો એ ઉમેરી દઈએ અને દહીંનો મસાલો ઉમેર્યા પછી હાઈ ફ્લેમ ઉપર કોન્સ્ટન્ટ એક જ ડાયરેક્શનમાં ચલાવતું રહેવાનું, જેથી દહીં ફાટે નહીં. દહીંને ત્યાં સુધી ચલાવતું રહેવાનું છે, જેટલું આપણે તેલ ઉમેર્યું હતું એ છૂટું ના પડી જાય ત્યાં સુધી આપણે એને કોન્સ્ટન્ટ ચલાવતું રહેવાનું છે, એટલે આપણા મસાલાની કાચી સ્મેલ પણ જતી રહે. તમે જોઈ શકો છો, ધીરે ધીરે કલર પણ ચેન્જ થતો જાય છે આ રીતે. હવે આપણે તેલ જેટલું ઉમેર્યું હતું એ ધીરે ધીરે 2થી 3 મિનિટની અંદર જ છૂટું પડવા માંડ્યું છે. તમે જોઈ શકો છો, એક જ ડાયરેક્શનમાં ફેટવાથી આપણું દહીં પણ ફાટ્યું નથી. હવે આપણે એમાં બાફેલા બટેટા એડ કરી દઈએ અને મેં અહીંયા અડધા કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. મને અહીંયા ગ્રેવી થોડીક વધારે જાડી લાગી હતી, એટલા માટે મેં અડધો કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. અને હવે વ્યવસ્થિત બટેટાને ગ્રેવીમાં મિક્સ કરી લઈએ અને એને 5થી 7 મિનિટ સુધી આપણે એને ઢાંકી અને ચડવા દેવાનું છે, જ્યાં સુધી આપણું તેલ છૂટું ના પડે ત્યાં સુધી. હવે 5થી 7 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, દહીં બી નથી ફાટ્યું અને આપણું તેલ પણ છૂટું પડી ગયું છે, એટલે આપણું શાક એકદમ તૈયાર છે. હવે એમાં બહુ બધી કોથમીર ઉમેરી દઈએ. કોથમીર ઉમેર્યા પછી 2થી 3 મિનિટ ઢાંકીને રાખી દેવાથી કોથમીરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તૈયાર છે આપણું દહીંવાળું બટેટાનું શાક. તમે પણ બનાવો અને કોમેન્ટમાં મને જણાવજો કે કેવું બન્યું. જો ગમ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ બી કરી દેજો, જેથી મારા આવનારા વિડીયો તમારા સુધી પહોંચતા રહે અને તમે નવી નવી વાનગી બનાવતા રહો. Thank you.